આમાં નથી કાંઈ પડ્યું, નથી લોટાય નથી કે કાંઈ નથી. આમાં રાંધવું હું, મને એ જ નથી સમજાતું.
એ મારી ઝીણકી રે, તારા વિના મને ગમશે નહીં. તે મારી આરે પ્રેમ કર્યો એ એવો કે ભલે હું ઝૂંપડીમાં રહેવા માંગ રે તું. સાચી વાત છે ઝીણકી?
આમ ગીત ગાય મેળ પડે, ગીત ગાય મેળ પડે.
પણ શું છે પણ?
આ ઘરમાં કાંઈ પડ્યું છે? ઘરમાં નથી લોટ, નથી શાક. મારે રાંધવું તો રાંધવું હું? આમ ગીત ગાય મેળ નહીં પડે, જોડે રે મેળ નહીં પડે.
અરે લે, તો પણ હું કામ ગોતવા તો જાઉં યાર, હું નથી જતો કામ ગોતવા.
આમાં કામ ગોતવું જોઈએ, ઘરે ઘરે પૂછવા જવું પડે.
બહુ 25 જગ્યાએ ગયો, 25 જગ્યાએ. હજી કે ને તો હજી હું જાઉં.
તો જાવું જ પડે, ભીખ માંગવી જોઈએ કામ માટે.
તો માંગી.
ઘરે ઘરે જવું પડે.
તો માંગી શું ભીખ, બીજું શું થાય? જો નથી રાતે.
તમારે બસ ભીખ જ કરવાની, કામ જ નથી કરવું બસ.
હવે કામ તો કરવું છે મારે. હાવ એવું નથી કે કામ નથી કરતો, તો કામ તો કરું. કાલ 2 રૂપિયા કમાડો, 10 રૂપિયા કમાડો, તો મરચાં ને બધું લઈ આવો, લીંબુ બીંબુ લઈ આવ્યો.
તો લોટ વગર શું કરવાનું મારે?
હવે જાવું અત્યારે ગોતવા.
હાલો, હવે કામ ગોતવા જવું પડે.
હાલો જાય, બે કરી, બીજું શું? નકર ભૂખા રહી. ના, હું તો માંગીશ ત્યાં કામ આટલું ભીખ. હાલો.
ભીખ નથી માંગવાની.
હા, હવે કામની ભીખ તો માંગવી જોઈએ ને.
ઘરે ઘરે પૂછવા જવાનું.
अल्लाह में रास्ता अपने कंधों पे, पूरे रास्ते पे निकला मैं रास्ता। ક્યાં હે?
આજ કરવાનું.
તો મેં શું કર્યું?
ડાન્સ કરવાનો, ગીત ગાવાનું.
તો રસ્તાનું ગીત ગાવું ને હું.
હા, રસ્તાનું તે રસ્તાનું ગીત ગાતે કઈ કામ મળી જાય?
લે, પણ કામ ગોતવા દીકરા કોક માણા મળે ને તો આપણે પૂછીએ, ભાઈ આ કામની જરૂર છે? બીજું શું કરીએ આપણે? આમાં હું
પણ આમ રસ્તા ઉપર રસ્તે રસ્તે નહીં આવે કામ, આપણા ગલીએ ગલીએ જવું પડશે કામ ગોતવા.
પણ ગલીએ ગલીએ કંઈક રસ્તો આવે. એક કામ કરો, तू इधर चल, मैं इधर चला, दोनों को एक साथ मिल जाएगा दो काम।
તે દી સુધારે હોય એ ખબર નથી પડતી મને તો.
ओए भाई यार,
અને સાંભળો, આજે છે ને કામ ગોતીને આવજો હો.
काम नहीं मिलेगा ने तो ये ननका नहीं रहेगा।
કાંઈ છે જ નહીં ઘરમાં.
अरे रहेगा, सब कुछ रहेगा।
કામ ગોતીને આવજો.
જા.
હું તો થાકી ગઈ બધે ફરી ફરી. હવે ગયા હશે તો કઈ બાજુ ગયા હશે? મને નથી લાગતું આ કામ ગોતવા જાય. આનો તો બસ ક્યાંક ડાન્સ જ કરતા હશે. હવે મને મારા જેવડું મળી ગયું કે મારે કરવું તો કરવું હું? અમે રે બટકા, કામ મળો ન મળો, કોઈ દે કામ? આ નક્કી ગીત જ ગાતા હશે ને ડાન્સ કરતા હશે. મારે એની વાહે જવું જોઈએ જોવા કે હું કરતા હશે.
કોઈ કામ દે દો, એ કોઈ કામ દે દો. ભલે मैं छोटा हूँ, बड़े जैसा काम करता हूँ. એ કોઈ કામ દે દો.
વાહ જીના વાહ.
એ તું આવી ગયા અહીંયા?
હવે તમે હાચા હો.
હે?
હા.
હવે હાચો ને હું તો તું ઓલા રસ્તે ગઈ હતી, આ રસ્તે કઈ આવી પાછી?
હું તમને જોવા આવી હતી.
શું?
કામ ગોતવા હાચે ને જાય છો તો ડાન્સ જ કરસ.
હું ગામ ગોતવા જાઉં. હવે આમ ગામના ચોરા બાજુ જાઉં, ત્યાં એકાદો કોઈ બેઠો હોય તો પૂછી જો ભાઈ કે આ ગામની જરૂર છે.
હા.
એને ખબર હો, ત્યાં ચોરે બધાની વાતો થતી હોય.
હા.
સમજી ગઈ તું? તો તું મારા ભેગી ભેગી આવ પાછળ.
હા, હાલો. હું આવું.
ત્યાં ચોર બેઠા હોય ને ત્યાં ઊભી રહે તું.
હા. ના, નહીં ઊભી રહું.
સમજી ગઈ?
હા.
હાલ મારા ભેગી.
હાલો.
હવે તો તારે મારા ઉપરથી શક વયો ગયો ને? વયો ગયો ને?
હા. હા.
તો હવે તો તું તારા રસ્તે જા. હવે તું આમ ગોત તો હું આમ ગોતું. તો હવે જા તું.
હા, હાલો, જાઉં છું.
હવે શક ન હોય તો.
પણ કામ ગોતીને આવજો.
હા, કામ ગોતીને આવીશ.
હા.
અને તું ધીમે ધીમે જાજે.
એ હા.
હો.
એ હા.
જા. ઓય, આ ગઈને જોવા ચોરે ઊભો. આય, બે ખાટલા ઉપર બેઠો. જવા દે એની માગે. હાલે.
દી પડી ગયો. લા, મારા ભૂરા ભાઈબંધને ફોન કરું. હલો ભૂરા, ક્યાં પહોંચ્યો?
Hey bro, good morning. I'm on the way.
તારી અંગ્રેજી ભાષા અમને ન સમજાય, અમે રહ્યા દેશી ગામડાના માણસો.
Okay. અહીંયા ઉપર ટ્રાફિક હતું, પહોંચવા આવ્યો.
ઉપર ટ્રાફિક હોય?
હા.
એ ભાઈ, કઈ કામ બામ મળી જાય?
પેલા ફાંકી લાવ તો કહું.
એટલે ફાકી હોય તો તારે કઈ કામ ગોતવા આવું? તો રૂખો લાગે, એક નંબરનો રૂખો.
તો રસ્તામાં હાલ.
તો ક્યાંક ગરીબ માણસની આવી હાયું ન લેવાય. કાંઈ કામ હોય ને તો કહેવાય.
હાલ હાલ, નીકળ.
હવે તું નીકળ.
જવા દે, જવા દે.
ગરીબ માણસની હાયું નીકળ.
મેં તને બોલાવ્યો તો?
ઇન્ડિયામાં બહુ ગરમી.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમે ક્યાંના છો ભાઈ?
I'm from foreign.
હા, તમે અહીંયા?
અહીંયા લોકલ મારું ઘર છે.
હા.
ભાઈ ઊભા રહ્યો તો.
બોલો.
મારે કામ જોઈએ છે ભાઈ, કામ ગોતું છું હું.
કામ માટે?
અમે ગરીબ માણસ છીએ ભાઈ.
અચ્છા અચ્છા, તો મારે તો જરૂર છે.
હા
તમે કામ કરી શકશો? વાડી ખેતરે કામ કરી શકો?
હા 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 હા, હુંય કરીશ ને મારા ઘરવાળોય કરશે.
મારા ઘરની દેખરેખ રાખી શકો? આવો મારી સાથે.
હા,
દીપલા,
અરે મારો ભેરુ આવ્યો.
અરે ઘણા ટાઈમે તને જોયો.
મેં તને ઘણા ટાઈમ પછી જોયો. આ કોણ છે?
અરે ઈ નવા કામ વાળા રાખ્યા છે આપણે.
મને તારા પર ભરોસો જ નથી. તે લગ્ન કરી લીધા મને મૂકીને.
અરે હાચું, અરે પણ વાત તો સાંભળ.
હું તારે કલાકથી રાહ જોઉં, તું મને આવી રીતના કરસ. લગ્ન કરી લીધા તે મને મૂકીને.
મારી વાત તો સાંભળ. આપણે નવા કામ વાળા રાખ્યા છે. આપણે અહીંયા કામ વાળાની જરૂર હતી ને, એટલે ઈ બેન મારી પાસે આવ્યા.
મને ભરોસો જ નથી આવતો.
અરે તારા હમ વીરા.
તોય હાલ આપણે ઘરે જઈએ.
જો તો કેવી ઊંઘ આવે. એ તમને કહું, કેટલી નીંદર કરો છો, તમને કાંઈ ટેન્શન નથી?
હું
કામ મળ્યું તમને?
કામ ક્યાં મળે?
તો નીંદર તો સારી આવે છે તમને.
નીંદર આવે. કામ ગોતવા ગયો તો એક મહિલો મને કામે બાજવા માંડ્યો આમે.
હા
એ આમો હતો. મેં કીધું કે કામ મળી જાય.
હા,
એ ફાંકી તો ફાંકીના પૈસા હોય તો કામ ગોતવા જાવ.
લે
એ આમે હો, તને મળ્યું કામ?
મને કામ મળી ગયું.
હે, સાચું કા?
હા હા હા, સાચું બોલું.
સાચું બોલો? કઈ જગ્યાએ?
એ અહીંયા એક ફોરેન વાળા ભાઈ આયા છે, ફોરેન થી આયા છે.
પેલા મારે ચેક કરું પછી કામે જાજો. એમને કામે ન જાતી તું ક્યાંય.
એ હા, ચેક કરી લેજો બાપા. તમને તો પાછું
હા, મને તારી પર પૂરેપૂરો શક પડે. પછી
તમારે તો પૂરું જ ન પડે, તમે ચેક કરી લેજો ને બાપા.
પેલા મારે ચેક કરવું હે. હાલ પેલા દેખાડેનું ઘર ને પછી કામે જાજે. એના પેલા તું ક્યાંય કામે એના ભેગી ભેગી આવી લીધી તું.
હા,
હું કામ મને પૂછ્યું?
પણ એ ભાઈએ કીધું મારું ઘર દેખાડું એમ, પછી હું ઘરે આવતી રહી.
મને ચડે તારી ઉપર. તું એના ભેગી આવી, મને દેખાડેલું ઘર. હાલ મારા ભેગી.
એ હાલો.
ખોટું નથી બોલતી ને? અહીંયા જ છે ને?
ના, ખોટું નથી બોલતી, અહીંયા જ તો પડે.
તે મને કેટલો હલાવ્યો?
એને કીધું તું તમે આવજો, હું અહીંયા જ બેઠો હોઈશ એમ.
મને તારી પર શક, બે શક થાય તારી બાતે, પૂરેપૂરો શક થાય.
અરે શક ન કરો તમે, હાલો તમને લઈ જાઉં છું.
હાલ
જો એ ભાઈ આ દેખાય, જો આ ભૂરા ભાઈ, ભૂરા દેખાય છે ને ભાઈ, ઓલા એ ભાઈ છે.
ક્યાં?
તમે તો બહુ માથાકૂટ કરી.
ભાઈ.
તું તાની મુની રે. ઓળખસ?
તું મને ઓળખસ?
તું મને ઓળખસ?
તું મને ઓળખસ? તું કોણ હો તું?
આય આય આય.
આ કોણ હે? આ તમારો ભાઈ હે?
એ
ના, ભાઈ, ભાઈ.
એ ભાઈ, કોણ હો તું?
તું કોણ હો?
એ ઉભો નીચે રે ભાઈ.
તું કોણ હો?
તમે કોણ હે?
મારા છોકરા છો.
તું કોણ હો? હું તને કહું, આને શું કીધું?
તમે રેવા દ્યો માથાકૂટ.
એ તું વાંધા.
ઓય!
એ તો તારે હું હે?
આમ આને કયો નકર કામ બામ નથી દેવાનું થાતું.
અરે તું એ ભાઈ, તારા કામ બામની એક બે ના ત્રણ.
હા ભાઈ.
એ ભાઈ, આને લઈ જાવ આને.
એ ભાઈ, તું બહાર થાને, તું બહાર થાને.
એ આને આમ નીચે ઉતાર.
લે ભાઈ,
એ તને પાવર છે નો હે એટલો બધો?
એ મને મારો પાવર હે કેમ?
કેમ? એ ભાઈ, કામ નથી દેવું મારે.
જો તું તારું કામ હે.
હાલો.
કોઈ પ્લાન નહીં. તું મારી બાયડીને કેમ એમ કીધું હું તમને કામ દઉં?
આ તો આ તું જોવો છે એટલું બધું મારું હે, સમજેસ તું?
એ તારું હે આ બધું ફાકા ખોટા વીટમાં તું રેવા દે.
તો લા ભાઈ, તને આમનામ ઊભે ઊભો ખરીદી લઉં, સમજેસ?
હે
અમેરિકામાં મારે રહ્યું ને ઘઉંના ખેતર હે. આ તો તમારે હવે આટલું ખેતર હે ઇન્ડિયામાં, બરાબર?
એમ
આવ મારી ભેગો અમેરિકા.
ખોટા લચ્છા મારમાં મને તારી ખબર હે.
લઈ જવાનો ભાઈ, મારે કામ બામ નથી દેવું.
એ તારા આગળ એક ટાઈમમાં ફાકી ખાવાના પૈસા નહોતા, મને ખબર છે.
ફાકી ખાવાના નથી ને, અત્યારે 200 કરોડ નો માલિક હું.
હે હું બચ્ચો કરવાની મને ખબર હોય. વિઠ્ઠલભાઈ ની જગ્યા કેટલી?
ઈ વિઠ્ઠલભાઈ ને,
વિઠ્ઠલભાઈ, એ વિઠ્ઠલભાઈ ની જગ્યા હે.
હા તો વિઠ્ઠલભાઈ ને કે દસ્તાવેજ દેખાડે.
શું રસ્તા છે કે વિઠ્ઠલભાઈ હમણાં જ મને દેખાયો, મને ખબર.
હા તો લેતો આવજા, પછી વાત કરજે ભાઈ.
હું કોણ છે તને ખબર છે? જે મારી છેડી કેમ?
નીકળ મારો ભાઈ, નીકળ.
એ ભાઈ, તે મારી બાયડીને તે કામ કામ દેખાડ્યું.
એ બેન, તે તમને કઈ કીધું ભાઈ? આ હાથ ચાલાકી કરે કેજો બેન, પછી પછી હરખું નહીં આવે.
એ ભાઈ, એ ભાઈ ભાઈ તને વઈ જા હમે. હું એની સામે હું જોયા રાખે કા હું વઈ જા. હું નજર જોઈ નથી, હારા જોયું નથી.
ભાવને ભોગો કાઢે.
એ શું દેખાય? તું ભાણો દેખાડ.
હવે ભાગી જાજો, હવે બહુ થયું હે.
અત્યારે મારામાં જોર નથી એટલે તાકાત વહી ગઈ હે. અત્યારે તને મૂકી દઉં, કાંઈ વાંધો નહીં. બીજા મુકાબલા હું તારી હારે લડી લઈશ.
નીકળ હાલ મારો ભાઈ, નીકળ.
હાલે તું હાલ ઘર ભેગી નહીં થા. હા.
તો હા મિત્રો, તમે આવી આ જોઈ બાકાજીકી. તો આવીને આવી તમારે જો બાકાજીકી જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, Nanka Ni Comedy. અને મિત્રો, આવા નવા હજી આ જ કોમેડી ચેનલમાં આવતા રહેશે, તો જલ્દીથી જાઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.